નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આત્મહત્યાના બનાવો વધતા છતાં રિવરફ્રન્ટ પર એક પણ સીસીટીવી નહીં. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સાબરમતી રિવરફ્રન્ટના બંને તરફના સાડત્રીસ કિલોમીટરના વોકવે પર ત્યારે એક પણ સીસીટીવી કેમેરા લગાવ્યા નથી. ત્યારે મિત્રો, રિવરફ્રન્ટ ખાતે પ્રાઇવેટ એજન્સીઓના સત્તાણું જેટલા સિક્યોરિટી ગાર્ડ ત્રણ શિફ્ટમાં પરસ્પર મુકાયા હોવા આત્મહત્યા કરવાના બનાવો સતત વધતા જ જાય છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, છેલ્લા અગિયાર વર્ષમાં વોકવે ઉપરથી અઢારસો ઓગણસિત્તેર જેટલા લોકોએ આત્મહત્યા કરી છે. ત્યારે મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે આ ઉપરાંત ગુનાહિત પ્રવૃત્તિઓ વધતી હોવા છતાં કેમેરા લગાવ્યા નથી. હજી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.